હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું જીરા Cumin futures ની અંદર. જીરા બજારની તમામ માહિતી છે પેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા તમે ભાગને શેર કરો, બીજા ખેડૂતોને વધારે માહિતી મળે અને ભાગને લાઇક અવશ્ય કરો. જીરા બજારની અંદર સતત છે આપણે પાંચ દિવસથી સુધારો જોવા મળે છે અને જોઈએ તો બજારની અંદર માહોલ બોટમ આઉટ ભાવ થયા હોય એવો હાલ છે લાગી રહ્યો છે. માહોલ છે સારો બનેલો છે, સુધારાની ચાલ છે આપણે હાજર બજારમાં જોવા મળે છે, વાયદા બજારમાં જોવા મળે છે. લગાતાર સુધારો છે. આપણી ધારણા પ્રમાણે, આપણી આશા પ્રમાણે પાંચ હજારના ભાવ છે લગભગ તમામ ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની અંદર છે. સારી ક્વોલિટીમાં પાંચ હજારની એન્ટ્રીઓ છે તમારા વિસ્તારમાં તમને જોવા મળી છે અને પાંચ હજારના ભાવની આપણે એ માટે ધારણા મૂકી હતી કે તમે તમારા પચીસ ટકા જે અત્યાર સુધીમાં જેને એક પણ છે ટકો વેચાણ ન કર્યું હોય અને પચીસ ટકા જીરાનું વેચાણ કરવું જોઈએ. માત્ર પચીસ ટકાનું વેચાણ કરવાથી તમને પાંચ હજારના ભાવની છે બોટમથી એક હજાર રૂપિયાનો એક મણે સુધારો મળી જાય એ માટે ખાસ પચીસ ટકાનું વેચાણ કરવું જોઈએ. જીરાની અંદર એક મણના ભાવની અંદર વીસ કિલોના ભાવમાં પાંચ હજારના ભાવની આજુબાજુ તમને જે પણ ભાવ મળતા હોય તમારા ક્વોલિટી વાઇઝ છે ભાવ મળતા હશે તમને એ પ્રમાણે તમારે વેચાણ કરવું જોઈએ. એવું અમે છે કપાસના ખેડૂતો માટે જે વારંવાર તેજીનો લાભ ન લઈ શક્યા એ માટે પચીસ ટકા વેચાણ છે જીરાની અંદર અમે અત્યારે હાલ કરાવી રહ્યા છીએ. ડિસિઝન તમારે લેવાનું છે, માત્ર અમે માહિતીથી તમને કહી રહ્યા છીએ કે પચીસ ટકા વેચાણ કરો તો તમે ફાયદામાં રહી શકો છો. બજારનો ટૂંકા ટાઈમ માટે આવેલો ઘટાડો તમે સહન કરી શકો. પચીસ ટકા તમારું વેચાણ હોય તો નાણાં ભીડમાંથી તમે બચી શકો, એ માટે આ ભલામણ કરવામાં આવતી હોય છે. ઉત્પાદનમાં વધારો જોવા મળ્યો છે જીરાની અંદર પણ, જે જીરાની નિકાસમાં છે ઘટતા ભાવે છે નોંધપાત્ર સુધારો થવાની ધારણા છે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં ચૌદ થી પંદર હજાર ટન સુધી પહોંચવાની નિકાસની સંભાવના છે અને એ બાદ છે આપણને સારી ફેબ્રુઆરી બાદ આપણે માર્ચની પણ ચર્ચા કરી હતી અને એપ્રિલની પણ છે નિકાસની અંદર વધારે પડતી સંભાવના સારી જોવા મળે છે અને એ આંકડા છે સારા જોવા મળી શકે છે. અને આગળ જોઈએ તો તાજેતરના ડેટા એપ્રિલ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન જીરાની નિકાસમાં છે બે હજાર ત્રેવીસ કરતા જો વધારો જોવા મળશે તો વધારે પડતો ભાવ ઉપર એનો પણ ટેકો મળતો જોવા મળશે. એકંદરે વેચવાલી સામે છે બજાર ગમે ત્યારે આ ઊંચા ભાવેથી એકવાર ઘટી શકે, કારણ કે બાઉન્સ બેક વાયદાની અંદર છે આપણે પચીસ હજાર ઉપરની સપાટી જોવા મળી ગઈ છે અને ચોવીસ હજાર બાદ છે આપણને વાયદાની અંદર છે થોડું ઘણું કરેક્શન પણ જોવા મળી શકે છે. એટલે અમારી ધારણા છ થી સાત હજારની પ્રતિ વીસ કિલોની જે આગળ આપણે ચર્ચા કરેલી છે એ પ્રમાણે એ ટાર્ગેટે પહોંચવા માટે છે સીધે સીધો ભાવ અહીંયા પાંચ હજારથી વધીને સીધો ટાર્ગેટે પહોંચી નહીં શકે, એટલા માટે ખાસ એકવાર કરેક્શન આવવું જરૂરી બનતું હોય છે. બાદમાં નવી રિકવરી જોવા મળતી હોય છે. જોઈએ Cumin futures માં ટેકનિકલ રીતે આપણે સમજીએ તો જીરાના માર્કેટિંગ શોર્ટ કવરિંગ હેઠળ જોવા મળ્યું હતું, જેમાં ઓપન ઇન્ટરેસ્ટમાં જોઈએ તો છ પોઈન્ટ ઓગણચાલીસ ટકાના વધારા સાથે આપણને ભાવમાં છે આઠસો ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો. સપોર્ટ લેવલ છે ચોવીસ હજાર એકસો નેવુંનું, ત્રેવીસ હજાર ત્રણસો વીસ ના ફૂલ સપોર્ટથી બજાર છે આપણને બાઉન્સ બેક દર્શાવવામાં મજબૂત રહી છે. પચીસ હજાર પાંચસો સાઠ પર બુલિશ ટ્રેન્ડ જોવા મળ્યો અને છવ્વીસ હજાર પાંચસોની સપાટી છે પ્રતિકારક અપેક્ષિત ટેકનિકલ રીતે છે બતાવવામાં આવી છે. પણ હવે ખાસ નોંધ ટેકનિકલ સૂચકાંકો પુરવઠાની ગતિશીલતા અને નિકાસના વલણો પર ધ્યાન કેન્દ્રિત કરીને વેપારીઓમાં સાવચેતી ભરી હોય ત્યારે ભાવની બાબતનું સંવેદનશીલતા છે દાખવે છે વેપારીઓ. ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં Cumin futures કહેતા કે મે કોન્ટ્રાક્ટની અંદર તમે જોઈ શકો છો ઓપનિંગ સપાટી આજે છે પચીસ હજાર બસો પંચોતેર સપાટી એ બતાવવામાં આવી હતી. ફરીથી વાયદાની અંદર છે હાયર અને હાયર સાઈડ છે આપણે જોવા મળી છે સપાટી આપણે ચોવીસ હજાર પાંચસોનું મથાળાનું લેવલ છે વાયદાની અંદર જોવા મળ્યું છે.
બાદમાં હાલ રનિંગ જોઈએ તો વાયદો છે આપણે ચૌવીસ હજાર બસો પંચાવનની સપાટી અત્યારે હાલ જોવા મળે છે, પણ વાયદાની અંદર છે આપણે સારું એવું મુવમેન્ટ છે લગભગ છેલ્લા પાંચ દિવસથી જોવા મળ્યું છે, જે બાવીસ હજારના તળિયાના બોટમ લેવલથી ફરીથી રિકવરી વાયદાની અંદર જોવા મળી છે. એમાં હાજર બજારમાં જોઈએ તો ભાવ છે આપણે મજબૂત થતા જોવા મળ્યા હતા. આગળ પણ આપણે ચર્ચા કરી કે પાંચ હજારના પ્રતિ મણના ભાવ છે તમામ ખૂણે ખૂણે ગુજરાતના માર્કેટિંગ યાર્ડોની અંદર તમામ ખેડૂતોને એન્ટ્રીઓ જોવા મળશે અને તમામ ખેડૂતોને પચીસ ટકા વેચાણ કરીને લાભ લેવાનો છે. એ માટે આપણે વારંવાર છે આગળ ભાગોમાં એ રજૂઆત કરી હતી. અને ઊંઝાના હાજર બજારમાં ભાવ પ્રતિ ક્વિન્ટલના જોઈએ તો આપણે જોવા મળે પચીસ હજાર છસો ને ઓગણસિત્તેરનું લેવલ છે વાયદાની અંદર છે ઊંચા મથાળે ઊંઝા હાજર ભાવમાં છે જોવા મળ્યું છે. અને જોઈએ તો એ પ્રમાણે પ્રતિ વીસ કિલોના ભાવની ચર્ચા કરીએ તો વેપારીઓ છે તમને સારી ક્વોલિટી અને સારા કલર ક્વોલિટી મેન્ટેન જીરાની અંદર છે ભાવ તમને બાવનસો રૂપિયા સુધી છે પ્રતિ મણ, એટલે કે વીસ કિલોના ભાવ છે તમને આપી શકે છે. અને એ પ્રમાણે આપણે જોઈએ તો ઘણા બધા માર્કેટિંગ યાર્ડોની અંદર છે આપણને એન્ટ્રીઓ છે નીચા ભાવે પણ જોવા મળતી હોય, પણ ક્વોલિટી વાઇઝ છે આપણને જોઈએ તો ત્રણ હજાર રૂપિયાથી લઈ અને પાંચ હજાર બાવનસો રૂપિયા સુધીના ભાવ છે ઊંચામાં છે. સારી ક્વોલિટી સુપર એકસ્ટ્રા ક્વોલિટીમાં ભાવ છે આપણે સારા જોવા મળતા હોય. જનરલ સુપર કેટેગરીમાં જોઈએ તો ચાર હજારથી પાંચ હજારની વચ્ચે હવે ભાવ જોવા મળશે. અને એવી રીતના જોઈએ તો લોકલ જનરલ કેટેગરીમાં જોઈએ તો ત્રણ હજાર રૂપિયાથી લઈને ચાર હજાર બેતાલીસો રૂપિયાના ભાવ છે તમને જોવા મળી શકે છે. તો ચિંતા કોઈ ખેડૂત મિત્રોને કરવાની નથી, તમારા પાકને લઈને હંમેશા રહો અપડેટ એવા સૂત્ર સાથે ભાગનો અહીંયા એન્ડ કરીએ છીએ. હું રામભાઈ મળું તમને નવા ભાગની અંદર નવા ટોપિકમાં. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.